ભક્ત પ્રહલાદના આદ્ય ગુરુ તથા પ્રથમ યુગના ભક્ત શિરોમણી શ્રીબાઈ માતાજીના નવનિર્મિત દિવ્ય, ભવ્ય અને કલાત્મક મંદિરનું નિર્માણ અને પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ કાર્યક્રમ આગામી 20 ફેબ્રુઆરીના રોજ ગીર સોમનાથ જિલ્લાના તાલાલા ગીર મુકામે યોજાનાર છે, જે અંતર્ગત તડામાર તૈયારીઓને આખરી ઓપ અપાઈ રહ્યો છે. ગીર સોમનાથ જિલ્લાના તાલાલા ગીરમાં આવેલ આ ઐતિહાસિક અને પૌરાણિક તેમજ અઢારે વર્ણની આસ્થાનું પ્રતીક શ્રીબાઈ ધામ નવનિર્માણ થઈ જવા રહ્યું છે. કલાત્મક કોતરણી અને સોમનાથ મંદિરની આબેહૂબ મંદિર બનાવવામાં આવેલ છે કે જેમાં પ્રદર્શન હોલ, શ્રીબાઈ કુંડ, ભોજનાલય, ગૌશાળા, ધર્મશાળા સહિત વિશાળ જગ્યામાં બનાવવામાં આવેલ છે. ત્યારે આગામી 20 ફેબ્રુઆરીથી 22 ફેબ્રુઆરી સુધી ત્રિદિવસીયનો ભવ્ય કાર્યક્રમ યોજાનાર છે, જેમાં શોભાયાત્રા, દેવી દેવતા પૂજન, મહાઆરતી, જલયાત્રા, શિખર પ્રતિષ્ઠા, પ્રાણ પ્રતિષ્ઠા, મહા પ્રસાદ, સંતવાણી સહિતના કાર્યક્રમ યોજાશે. આ કાર્યક્રમમાં ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, પ્રદેશ ભાજપ પ્રમુખ CR Patil સહિત સાંસદો, ધારાસભ્યો, સંતો, મહંતો, ભારતભરના પ્રજાપતિ સમાજ અને ધર્મગુરુઓ લાખોની સંખ્યામાં ઉપસ્થિત રહેનાર છે.
હિરણ્યકશિપુનું જ્યારે રાજ હતું ત્યારે ભગવાનનું નામ લેવો પણ એક ગુનો ગણાતો. ત્યારે શ્રીબાઈ માતાજીએ જે રામ રામ નામની આ જે ભગવાનની જે આશા જગાવી, ત્યારથી આ સનાતન ધર્મની જેણે જ્યોત જગાવી એ એનું આ છે ને પેલો ભૂતકાળ છે કે શ્રીબાઈ માતાજીએ આખો જ્યોત, સનાતન ધર્મની જ્યોત પ્રગટાવી.
ઓકે સાહેબ. સાહેબ, આખો કાર્યક્રમ છે અયોધ્યાની અંદર રામ મંદિર તો બને છે, પરંતુ તાલાળામાં જે મંદિર બને છે, કયું મંદિર છે સાહેબ, ઇતિહાસ શું છે ને આપણો કાર્યક્રમ શું છે?
અત્યારે શ્રીબાઈ માતાજીનું જે સમગ્ર પ્રજાપતિની આસ્થાનું કેન્દ્ર છે અને અહીંના જે આ વિસ્તારના લોકો જેમાં આસ્થા ધરાવે છે, તો એ શ્રીબાઈ માતાજીનું અહીંયા મંદિર બની રહ્યું છે, આપણું નવનિર્માણ મંદિર. અને તેમાં નરસિંહ ભગવાન અને ચતુર્ભુજ ભગવાન તેમજ ગણપતિ ભગવાન અને વિષ્ણુ ભગવાન તેમજ અમારા જે પ્રજાપતિ સમાજના જે કુળદેવીઓ જે છે એ નવ દુર્ગા, નવ કુળદેવોના પણ મંદિર અત્યારે સ્થાપના થવા જઈ રહી છે. અને એ મંદિરની પ્રતિષ્ઠા તારીખ 20, 21, 22 ફેબ્રુઆરી 2024ના યોજનાર છે. 3 દિવસનો ભવ્યથી ભવ્ય પ્રોગ્રામ છે. તેમાં દેશ વિદેશથી જે પ્રજાપતિઓ ભાઈઓ છે, જે બધા રાહ જોઈ રહ્યા છે, તેઓ મોટી સંખ્યામાં અહીં આવવાના છે અને 3 દિવસ આ પ્રોગ્રામ ચાલવાનો છે.
સાહેબ, આ પ્રોગ્રામ 3 દિવસ ચાલશે, ખાસ તો કોઈ નેતાઓ આવે છે કે નહીં ચોક્કસ?
આપણે આપણા ગુજરાતના જે મૃદુ મુખ્યમંત્રી છે ભૂપેન્દ્રભાઈ પટેલ, આપણા ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ CR Patil સાહેબ અને ટુરિઝમ મંત્રી મુળુભાઈ બેરા, સંસદ સભ્ય રાજેશભાઈ અને ભગાભાઈ બારડ તેમજ સ્થાનિક લોકો આગેવાનો આ પ્રોગ્રામમાં હાજર રહેવાના છે.
આ
ખાસ કરીને
નરસિંહભાઈ કાંતિલાલ ચાંદગીરા પ્રજાપતિ, સંસ્થાનો ઉપપ્રમુખ, 97થી સંસ્થામાં જોડાયેલો છું.
મુવમેન્ટ નહીં, મુવમેન્ટ. ઓકે નરસિંહભાઈ, આ જે જગ્યા છે એનો ઇતિહાસ આપના શબ્દો.
આમ તો આનો ઇતિહાસ જોઈએ તો ખૂબ પ્રાચીન સતયુગ વખતનો ઇતિહાસ છે. પ્રભાસ ક્ષેત્ર, રેવાતક પર્વત, એની છત્રછાયામાં હિરણાવતી નદી અને હિરણાવતી નદી તટે હિરણ્યકશિપુ નગરી આવેલી છે અને એ જોતાં તો એના બધા પુરાવાઓ અત્યારે અહીંયા મળે છે, કારણ કે અહીંયા ખોદકામ કર્યું તો 20 ફૂટ નીચેથી માતાજીના વાસણો મળ્યા છે, નાંદ મળી છે, ઠીકરા મળ્યા છે. એટલે એનો અર્થ કે અહીંયા પ્રાચીન સર્જન વિસર્જન જેમ કુદરત કરે છે એ એવું અહીંયા મળ્યું. તો પ્રાચીન સમયમાં જ્યારે હિરણ્યકશ્યપુની વાત સાંભળી આપણે, બે ભાઈઓ, મોટા ભાઈનું મૃત્યુ થઈ જાય છે અને પ્રહલાદ હિરણ્યકશ્યપુ એનો બદલો લેવા માટે મંદરાચલ પર્વત ઉપર સાધના કરે છે અને ભગવાન પાસે વરદાન મેળવે છે અને ભગવાન આ બધા વરદાનોને આપે છે. વરદાન થકી એમને એમ થાય છે કે હવે હું અમર છું, હવે મને કોઈ મારી શકે એમ નથી. ત્યાર પછી એ એક આદેશ કરે છે એના રાજ્યમાં કે હવે મારું નામ લેવાનું, હું ભગવાન છું. તો આ રીતે લોકો બધા કોઈ માળા નથી પહેરી શકતા, ચાંદલો નથી કરી શકતા, ચોટી નથી રાખી શકતા, આવું બધું ઘણું બધું ધર્મ વિમુખ થઈ ગયા લોકો. ત્યારે ગીતામાં કહ્યું છે કે યદા યદા હિ ધર્મસ્ય, જ્યારે પણ ધર્મનો લોપ થાય ત્યારે કોઈને કોઈ મહાપુરુષનો પ્રાદુર્ભાવ થતો હોય છે. ત્યારે શંકર અને પાર્વતી સ્વરૂપે શ્રીબાઈ માતાજીનું એ પ્રાગટ્ય થાય છે એવો ઇતિહાસ છે. અને શ્રીબાઈ માતાજી એ પ્રજાપતિ જ્ઞાતિમાંનો પ્રાદુર્ભાવ થાય છે. એ પ્રજાપતિ જ્ઞાતિનું એટલે કે કુંભારી કામ કરતા હોય છે અને કુંભારી કામ કરતાં કરતાં ધર્મનો પ્રચાર કરતા હોય છે અને ધર્મ પ્રચારકો તૈયાર કરતા હોય છે. ત્યારે રાજાનો આદેશ હતો કે ભાઈ, મારું હું જ ભગવાન છું, તો કોઈએ ભક્તિ ન કરવી. ત્યારે એક ભોયરામાં છુપી રીતે માતાજી ભક્તિ કરતા. આ ભોયરાની અંદર કાયમ એક બિલાડી એમની પાસે આવતી. સવાર સાંજ જ્યારે માતાજી ધર્મનો પ્રચાર કરતા ત્યારે બિલાડી માથે એક દીવો રાખતા, કારણ કે એ દીવાના પ્રકાશથી વાતાવરણ પ્રજ્વલિત થાય. તો માતાજી જ્યારે પણ આ સત્સંગ કરતા ત્યારે નિયમિત એક બિલાડી આવી જતી, માથે દીવો રાખતા અને આવું નિયમિત બનતું. ત્યારે એક દિવસ એવું બન્યું કે બિલાડીના માથે દીવો મૂક્યો, કથા શરૂ થઈ તો બિલાડીની આંખમાંથી આંસુ હતા. બિલાડી વ્યાકુળ વ્યાકુળ હતી. માતાજીએ બધા લોકોને પૂછ્યું, જે સત્સંગીઓ હતા એમને, કે ભાઈ, આજે આ બિલાડીમાં ફેરફાર કેમ છે, તમને ખ્યાલ છે? ત્યારે માતાજી એમને કહે છે કે જો આજે બિલાડીના જે બચ્ચા છે એ ભગતે એટલે એમના પતિએ નિંભાળામાં અંદર ભૂલથી રહી ગયા છે અને નિંભાળો પેટાવવામાં આવ્યો છે, નિંભાળો અત્યારે પ્રજ્વલિત છે.
તો આ પ્રજ્વલિત નિંબાળામાં બિલાડીના બચ્ચા કઈ રીતે રહી શકે? ત્યારે માતાજી બધા ભક્તોને કહે છે કે આજે આપણો કસોટીનો દિવસ છે, આપણે બધાએ હરિકીર્તન કરવાનું છે, ભગવાનને પ્રાર્થના કરવાની છે અને એનું સંકીર્તન કરશું ત્યારે ભગવાન આપણે બચાવશે એવી આપણે શ્રદ્ધા છે. ત્યારે આજે રાજાનો ડર રાખ્યા વગર મારવાવાળું અને જીવાવાળું ઉપરવાળું ઉપરનું એક તત્વ છે એ એને બચાવશે, એટલે જાહેરમાં સંકીર્તન કરે છે. તો આ સમાચાર તરત જ રાજાને એના દૂતો દ્વારા મળી જાય છે અને તરત જ રાજા સૈનિકો સાથે મોકલે છે, આદેશ કરે છે. અને રાજાનો તો આદેશ જ હતો કે મારો નામ વિરુદ્ધ મારા દુશ્મનનું કોઈ નામ લે તો એનો શિરચ્છેદ કરવો, એવો કાયમી આદેશ જ હતો. ત્યારે સેનાપતિ, સૈનિકો બધા આવે છે. નિંબાળાની આજુબાજુ જે સંકીર્તન ચાલે છે તો એમની સાથે જ્યારે નીકળે છે સૈનિકો ત્યારે 10 વર્ષનો પ્રહલાદ પણ સાથે આવે છે. આ જાહેરમાં આ પરિસ્થિતિ જોઈ છે ત્યારે પ્રહલાદ એમને પૂછે છે માતાજીને કે તમને મારા પિતાજીનો કોઈ ડર નથી લાગતો? ત્યારે માતાજી અને એમના વિશે એક સંવાદ થાય છે કે બેટા, તારા પિતાજી જે છે એ ભગવાન છે? ત્યારે પ્રહલાદ કહે છે કે હા, મારા પિતાજી છે એ ભગવાન છે. તો કે બેટા, તારા પિતાજી વરસાદ લાવી શકે? તો પ્રહલાદ કંઈ જવાબ નથી આપી શકતો. બેટા, વૃક્ષો ઉગાડી શકે? તો જવાબ નથી આપી શકતો. પવન લાવી શકે? આવા બધા પ્રશ્નો માતાજી એમને કરે છે ત્યારે કોઈ પ્રહલાદ એને જવાબ આપી શકતો નથી. પછી આ બાબતોની ચર્ચા થાય છે ત્યારે પ્રહલાદ કહે છે, માતાજી એમને કહે છે કે બેટા, આ બિલાડી જો અમારી સાથે ફરે છે, એ બિલાડીની આંખમાં આંસુ છે અને આ બિલાડી જે છે એનો બચ્ચા આ જીવતો આ જે નિંબાળો છે સળગે છે, લાલચોર અગ્નિ છે, એમાં બચ્ચા રહી ગયા છે અને એને બચાવવા માટે અમે પ્રાર્થના કરીએ છીએ, સંકીર્તન કરીએ છીએ. ત્યારે આ સંકીર્તનમાં તરત જ પ્રહલાદ પૂછે છે કે આની અંદર બચ્ચા રહી ગયા છે? માતાજી કહે છે હા, એ બચી જશે એવી અમને શ્રદ્ધા છે. ત્યારે પ્રહલાદ કહે છે કે તો ખોલો, મારે જોવા છે. ત્યારે માતાજી એને કહે છે કે બેટા, ચોથો પ્રહર થશે અને ચોથો પ્રહર થશે, નિંબાળો શાંત થશે ત્યારે અમને શ્રદ્ધા છે કે આ બચ્ચા જીવતા રહેશે. અને ચોથો પ્રહર થાય છે અને બધા તલવારથી એક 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 બધા વાસણો લે છે અને એમાં બિલાડીના બચ્ચા બહાર નીકળે છે અને બિલાડીને વળગી પડે છે. ત્યારે પ્રહલાદ અને સૈનિકો બધા જેમ લાકડી પડે એમ માતાજીના ચરણોમાં પડી જાય છે. તો માતાજી એમને શિક્ષા, દીક્ષા અને હરિનામનો મહામંત્ર આપે છે. તો એ આ શ્રીબાઈ માતાજીનું પ્રાગટ્ય સ્થાન છે. અને શ્રીબાઈ માતાજીને જ્યારે નિંબાળો સળગતો હતો અને આ બિલાડીની જે ઘટના બને છે ત્યારે એક એવો ઇતિહાસ છે કે એમાંથી ગંગાજી પ્રગટ થાય છે નિંબાળા નીચેથી. અને એ જે ગંગાજી છે એ ગંગાજી આજે પણ દુકાળ પડે પણ તોય પણ એ પ્રવાહ ક્યારેય પણ સુકાતો નથી અને એ અવિરત પ્રવાહ ચાલે છે અને હિરણ નદીમાં જાય છે. તો એ આ પ્રાચીન શ્રીબાઈ માતાજીનું મંદિર છે અને જે સનાતન ધર્મની જ્યોત માએ જગાવી અને પ્રહલાદનો જ્યારે રાજ્યાભિષેક થયો ત્યારે માતાજીએ જેમ ભજનોમાં વાણી આવે છે કે પહેલો પાઠ માએ સનાતન ધર્મનો ગિરનાર પર્વત ઉપર કર્યો છે. આજે 2000 પગથિયા ઉપર આપણે ચડીએ ત્યારે સવરા મંડપની જગ્યા છે અને સવરા મંડપમાં માતાજીએ પહેલો વહેલો સનાતન ધર્મની પાઠ માંડ્યો, એમને સવરા મંડપની જગ્યા કહે છે. તો આ માતાજીનો ઇતિહાસ છે.
શ્રીબાઈ ધામમાં મહોત્સવ છે 3 દિવસનો, કઈ તારીખે છે અને જે સરકારમાં જે માંગ કરી?
આજે કે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ તારીખ 20, 21, 22 ફેબ્રુઆરી 2024ના 3 દિવસનો ત્રિદિવસીય મહોત્સવ છે. 20 તારીખના રોજ સર્વે દેવી દેવતાઓની શોભાયાત્રા નીકળવાની છે. સમગ્ર તાલાળાને શણગારવામાં આવશે. 21 તારીખના રોજ યજ્ઞ હવન છે અને 22 તારીખના રોજ આપણે માતાજી મંદિરની અંદર બિરાજમાન થવાના છે. ત્રણેય દિવસની અંદર લોક ડાયરો છે, કાનગોપી છે, દાંડિયા રસના પ્રોગ્રામો છે અને જે કંઈ દાતા શ્રેષ્ઠીઓ છે, જ્ઞાતિના મહાનુભાવો છે, રાજકીય મહેમાનો છે, એ સમગ્ર વ્યક્તિઓ અહીંયા પધારવાના છે અને એમનું શ્રીબાઈ ધામ દ્વારા સન્માનના કાર્યક્રમ પણ રાખવામાં આવ્યા છે.
ખાસ કરીને પ્રાચીન ને ઐતિહાસિક જગ્યા છે ત્યારે સરકાર ગુજરાત ટુરિઝમમાં લેવા માટે આપ દ્વારા જે રજૂઆત કરવામાં આવી, શું છે?
આ પ્રાચીન મંદિર છે. અહીંયા ટુરિસ્ટ અને જે કંઈ પ્રવાસીઓ છે અવિરત એનો આવવાનું ચાલુ રહેતું હોય છે. એ કારણોસર અમે શ્રીબાઈ ધામ તરફથી, સંસ્થા તરફથી એવી એક માંગણી કરવામાં આવી કે ભાઈ, જો શ્રીબાઈ ધામને પ્રવાસન સ્થળ તરીકે જો વિકસાવવામાં આવે, આનો વિકાસ કરવામાં આવે, તો જે કંઈ ટુરિસ્ટો છે એની સંખ્યામાં પણ વધારો થાય અને એક શ્રીબાઈ ધામ ટુરિસ્ટનું એક મહત્ત્વનું ધામ બને એવી એક અમારી માંગણી સરકારશ્રી પાસે છે ને એની અત્યારની જે કાર્યવાહી છે એ ચાલુ પણ છે.
સાહેબ, મંદિરની વાત કરીએ તો કઈ રીતનું છે મંદિર, કઈ પદ્ધતિથી બન્યું છે, શું કહેશો?
મંદિર એ પાછું નરસિંહભાઈ, મંદિરની જે નિર્માણ પ્રક્રિયા છે એ બંસીધાર પથ્થરથી બનાવવામાં આવ્યું છે. પ્રાચીન શૈલીમાં એ બનેલું છે.
દીપક જોશી સાથે CN24 news, Talala.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.